ચોરટાઓને પકડવા સુરત પોલીસ એક્શનમાં આવી છે શટર તોડી ચોરી કરતી ગેંગના આરોપીની રાંધેર પોલીસ બિહારથી ઝડપી લાવી છે આ ખૂંખાર આરોપી ઉપર ઉત્તરાખંડ પોલીસે પાંચ ના ઇનામની જાહેરાત કરી હતી છેલ્લા સાત વર્ષથી પોલીસને હાથ તાળી આપી નાસ્તો ફરતો હતો રાંદેર પોલીસે ચોરીના ગુનામાં સાત વર્ષથી નાસ્તા ફરતા અને અનેક આંતરરાજ્ય કરફોડ ચોરીઓમાં સંડોવાયેલા શટર તોડ ગેંગના મુખ્ય આરોપી લલન શાહને બિહારથી પકડી પાડવામાં સફળતા મેળવી છે આ આરોપી પર ઉત્તરાખંડ પોલીસે રૂપિયા પાંચ હજારના ઇનામની જાહેરાત કરી હતી આરોપી શટર તોડી ચોરી કરતી ગેંગનો મુખ્ય આરોપી છે આરોપી વિરુદ્ધ જુદા જુદા રાજ્યોમાં સત્તર ગુનાઓ નોંધાયેલા છત્રીસ વર્ષીય લલનશાહ શાહ બિહારના મોતીહારી જિલ્લાના ઘોડાસણ ગામનો રહેવાસી છે તે ઘરોમાં ઘૂસી ચોરી કરવાથી લઈ શટર તોડી ચોરી કરવાના ગુનાઓમાં પણ સંડોવાયેલો છે તેની વિરુદ્ધ ઉત્તરાખંડ રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર ગોવા અને બિહાર સહિત વિવિધ રાજ્યોમાં કુલ સત્તર ગુનાઓ નોંધાયેલા છે આ ગુનાઓમાં ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો ચોરી ચારસો ચોપન અને ચારસો સત્તાવન રાત્રિ ચોરી જેવી ગંભીર કલમો સામેલ છે